નમસ્કાર મિત્રો, જેમ બૂંદ બૂંદ ભેગી થઈને ઘડો ભરાઈ જાય છે, એ જ રીતે રોજ થોડીક મહેનત કરવાથી સફળતાની મંજિલ સુધી પહોંચવામાં સહાય મળે છે. રાધે રાધે મિત્રો, આપનું સ્વાગત છે આપના પોતાના યુટ્યુબ ચેનલ Astro Vaani પરિવારમાં. આજે આપણે ચર્ચા કરીશું વૃષભ રાશિના જાતકોના ભાગ્ય વિશે. જોઈશું કે 1 સપ્ટેમ્બર સોમવારનો દિવસ વૃષભ રાશિવાળા મિત્રો માટે કેવો રહેશે. આવતા સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ શુભ ખબર તેમના જીવનમાં આવી શકે છે. મિત્રો, અમે તમને જણાવીશું વૃષભ રાશિના જાતકોનું પારિવારિક જીવન, વ્યાપાર અને કારકિર્દી, પ્રેમ સંબંધો અને આરોગ્ય વિશે. તેથી વિડિયો અંત સુધી અવશ્ય જુઓ. આજે સોમવાર છે અને આ દિવસ ભગવાન શિવને અર્પિત છે. મિત્રો, કોમેન્ટ સેક્શનમાં જય શિવ શંકર લખવાનું ભૂલશો નહીં. ભોળેનાથ તમારી મનોકામનાઓ પૂર્ણ કરે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરી લો, સાથે જ બેલ આઇકોન દબાવો જેથી તમને આવતા તમામ વિડિયોની નોટિફિકેશન મળી શકે. પંચાંગ 1 સપ્ટેમ્બર 2025 સોમવાર. આજે છે દ્વિતીયા નવમી. નક્ષત્ર રહેશે જ્યેષ્ઠા નક્ષત્ર. ચંદ્ર શુક્લ પક્ષમાં રહેશે. સૂર્યોદય સવારે 5:58 કલાકે અને સૂર્યાસ્ત સાંજે 6:43 કલાકે થશે. શુભ મુહૂર્ત સવારે 11:56થી બપોરે 12:47 સુધી. અશુભ સમય સવારે 8:29થી 9:28 સુધી રહેશે. આ દરમિયાન કોઈ પણ શુભ કાર્યથી દૂર રહો. Lucky number 4. શુભ આજનું વૃષભ રાશિફળ 1 સપ્ટેમ્બર 2025. આજનો દિવસ તમારા માટે મહેનત અને લગનથી લક્ષ્ય પ્રાપ્ત કરવાનો અવસર લઈને આવ્યો છે. તમારા અનુભવ અને કાબેલિયત સાથે જ વરિષ્ઠો અને જવાબદાર લોકોનું માર્ગદર્શન પણ તમને મદદરૂપ બનશે. સંતાન સંબંધિત કોઈ અગત્યનું કાર્ય પૂર્ણ થવાથી મનને શાંતિ અને સંતોષ મળશે. દિવસ દરમિયાન નવી શક્યતાઓ અને ભાવનાત્મક તાજગી અનુભવશો. ઘરના યુવા સભ્યની સફળતા ગૌરવ અપાવશે અને બાળકોની સર્જનાત્મક સિદ્ધિ પરિવારનું માન વધારશે. વડીલો પ્રત્યે સન્માન અને પ્રેમ દર્શાવવાથી સંબંધોમાં મીઠાશ આવશે. ઘરમાં કોઈ શુભ કાર્યની શરૂઆત થઈ શકે છે, જેના કારણે નવી ખુશખબરી મળવાની શક્યતા છે.
વ્યાપાર ધંધામાં તમારી નવતર વિચારશક્તિ અને સર્જનાત્મકતા લાભદાયી સાબિત થશે. નાણાકીય બાબતોમાં નવી યોજનાઓ પર વિચાર કરવો ઉપયોગી રહેશે. પરિવારનું વાતાવરણ પ્રેમપૂર્ણ અને સુમેળભર્યું બનશે, જેના કારણે મનને શાંતિ મળશે. મીડિયા, કલા, ડિઝાઇન, લેખન અથવા કન્સલ્ટન્સી જેવા ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને નવા અવસર મળી શકે છે. મોટા સામાજિક જૂથો અથવા પ્રવૃત્તિઓમાં જોડાવાથી તમારા વ્યક્તિત્વમાં નવો આત્મવિશ્વાસ આવશે. આજે તમારે મનનું સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. કામના ક્ષેત્રમાં મતભેદ અથવા વિરોધની સ્થિતિ બની શકે છે, તેથી ધીરજ અને સંયમ રાખવો. ધાર્મિક પ્રવૃત્તિઓ, સેવા કાર્ય અને ધ્યાનથી આત્મિક શાંતિ મળશે. સાથે જ કોઈ મોટો બદલાવ શરૂ થઈ શકે છે, જે લાંબા ગાળે લાભદાયી રહેશે. આરોગ્યની દ્રષ્ટિએ આજે તમારે પોતાની કાળજી લેવી જરૂરી છે. માનસિક તણાવ અને ઉલઝણ આવી શકે છે, પણ સંયમથી કામ લો. સંતાનની તરફથી થોડી ચિંતા થઈ શકે, પરંતુ જીવનસાથીનો સહકાર તમને શાંતિ અને શક્તિ આપશે. દિવસના અંતે પરિવાર તરફથી કોઈ સારા સમાચાર મળવાની પ્રબળ શક્યતા છે. જો કે, તમારે ભાવનામાં આવીને કોઈ નિર્ણય લેવાનું ટાળવું જોઈએ. અંગ ગુલાબ. દિવસનો બીજો ભાગ તમારા માટે તમારી પસંદગી અને શોખ પૂરા કરવાની એક સુવર્ણ તક લઈને આવશે. કાર્યક્ષેત્રમાં તમને સાથીદારોનો પૂરતો સહકાર મળશે, જેના કારણે કામ સહેલું બની જશે. મનગમતું ભોજન મળવાથી મન પ્રસન્ન રહેશે. આવી પરિસ્થિતિમાં ધીરજ અને શાંતિ જાળવો. ભૂતકાળના નકારાત્મક અનુભવોથી જાતને દબાવવા ન દો અને વર્તમાન ક્ષણનો આનંદ માણતા શીખો. કોઈપણ કાર્ય ઉતાવળમાં કરવા કરતા ધીમે ધીમે અને વિચારપૂર્વક પૂર્ણ કરવાનો પ્રયાસ કરો. આખો દિવસ અનુકૂળ અને આનંદદાયક વાતાવરણ રહેશે. કોઈ જૂના મિત્ર સાથે અચાનક મુલાકાત થઈ શકે છે, જે તમારા ચહેરા પર સ્મિત લાવી દેશે. પ્રેમ જીવન. આજે તમારા પ્રેમ જીવનમાં ભાવનાઓની ઊંડાણ અને સંબંધોની મધુર શરૂઆત થશે. પ્રેમમાં નમ્રતા અને લાગણીસભરતા વધશે. જીવનસાથી કે પાર્ટનર તરફથી કોઈ સરપ્રાઇઝ, ભેટ કે પ્રેમાળ સંકેત મળી શકે છે, જે તમારા સંબંધને વધુ મજબૂત બનાવશે. નવા સંબંધની શરૂઆત માટે આ સમય ખૂબ શુભ રહેશે. લગ્નિત દંપતીને એકબીજાને વધુ ભાવનાત્મક રીતે સમજવાનો અવસર મળશે. અવિવાહિત લોકો કોઈ નવા વ્યક્તિને મળી શકે છે, જેના પ્રત્યે તરત જ એક ખાસ જોડાણ અનુભવાશે.
આજનો દિવસ રોમેન્ટિક વિચારો અને મીઠી વાતોથી ભરેલો રહેશે, જે સંબંધોમાં નવી ઉર્જા ભરી દેશે. આધ્યાત્મિકતા. આજે તમે આધ્યાત્મિક વિચારોના નવા મોખરે પહોંચી શકો છો, જ્યાં આગળનો રસ્તો પસંદ કરવા બાબતે થોડી અસમંજસતા અનુભવશો. ધ્યાન અને આત્મચિંતન માટે સમય કાઢવો ફાયદાકારક સાબિત થશે. પ્રેમ સંબંધમાં તમે તમારા સાથીને ઊંડાણથી અનુભવો છો, પરંતુ હાલ આ ભાવને દિલ સુધી જ સીમિત રાખો. તમારી સકારાત્મક છબી લોકો સામે જાળવો અને જરૂર પડે ત્યારે મદદ કરવા પાછળ ન હટો. આ સમય દરમિયાન તમારો દૃષ્ટિકોણ બદલાશે, જેના કારણે તમે બીજાઓ પ્રત્યે વધુ સંવેદનશીલ અને લાગણીસભર અનુભવશો. યાદ રાખો, સાચો પ્રેમ એ જ છે જેમાં પોતાના કરતાં બીજાનું સુખ વધુ મહત્વનું હોય છે. આ સમય તમારા પ્રેમ જીવનનો નવો અધ્યાય શરૂ કરવાનો છે, જેમાં સમજ, વિશ્વાસ અને લાગણીસભર જોડાણ મુખ્ય ભૂમિકા ભજવશે. તમારા સાથી સાથેના દરેક ક્ષણનો આનંદ માણો અને પ્રેમ વ્યક્ત કરવા ઝીઝકશો નહીં. કરિયર. જે લોકો નોકરી કે કરિયરમાં બદલાવ વિશે વિચારી રહ્યા છે, તેમને આજે કોઈ અનુભવી વ્યક્તિ અથવા યુવા સાથી પાસેથી પ્રેરણા મળી શકે છે. કાર્યસ્થળ પર નવા સહકર્મચારી સાથે સારો તાળમેલ બંધાશે, જેના કારણે કામ સહેલું લાગશે. આવકમાં થનાર બદલાવ લાંબા ગાળે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. આજના નિર્ણયો વિચારપૂર્વક લો અને એવા લોકોનો સાથ પસંદ કરો જે તમારી પ્રગતિમાં મદદરૂપ બને. આ સમયે તમારો યોગદાન અને સમાજસેવા તરફ પણ થઈ શકે છે. યાદ રાખો, બીજાની મદદ કરવાથી અંતે તમારી જ મદદ થશે. નકારાત્મક વિચારો ઘટશે અને મન શાંત રહેશે. આર્થિક બાબતોમાં ઉતાવળ ટાળો અને સમજદારીથી નિર્ણય લો. તમારી કાર્યક્ષમતા અને પ્રભાવ કાયમ રહેશે. સાથે જ કાર્યની ગુણવત્તા સુધારવા પર ખાસ ધ્યાન આપો. સ્વાસ્થ્ય. હાલમાં આરોગ્યને પ્રથમ પ્રાથમિકતા આપવી જરૂરી છે. કોઈ જરૂરી સારવાર કે ચેકઅપમાં વિલંબ ન કરો અને અકસ્માત કે ચોરી જેવી પરિસ્થિતિઓથી સાવચેત રહો. ત્વચા, એલર્જી અથવા હોર્મોન સંબંધિત હળવી તકલીફ થઈ શકે છે. ઊંઘ અને પાણીની અછતથી માથાનો દુખાવો થઈ શકે છે. મન શાંત રહેશે, પરંતુ અતિશય લાગણીસભર થવાથી ઊર્જા ઘટી શકે છે. સંગીત, કલા અથવા ધ્યાન, મેડિટેશન.
દ્વારા માનસિક શાંતિ મળશે। હૃદય અને પાચનતંત્રની સંભાળ પર ખાસ ધ્યાન આપો। સારા આરોગ્ય માટે સંતુલિત આહાર લો અને રોજ યોગ વ્યાયામ કરો। આજનો ખાસ ઉપાય: આજે જરૂરિયાતમંદોને દાન કરવું ખૂબ જ શુભ રહેશે। સવારે તાંબાના લોટામાં પાણી ભરીને સૂર્યદેવને અર્પિત કરો, જેથી આખો દિવસ સકારાત્મક ઉર્જા ટકશે। મિત્રો, હંમેશા સકારાત્મક વિચારો સાથે આગળ વધો અને જીવનને મંગલમય બનાવો। નમસ્કાર મિત્રો, રાધે।